જય મા મોગલ મિત્રો, હું છું અનિલ શાહ અને ફરીવાર મિત્રો આવી ગયા છે આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. એટલે કે મિત્રો દેવળિયા માર્કેટિંગમાં આવી ગયા છે ને પહેલાં મિત્રો તમને હરાજી મિત્રો બતાવી દઉં. હરાજી મિત્રો અત્યારે થાય છે આપણે અહીંયા. પેલા સફેદ ડુંગળીની હરાજી મિત્રો થાય છે અહીંયા. બધી મિત્રો છે ને આવડે બધી મિત્રો અત્યારે આવક છે, તમે જોઈ લો. અને આજ મિત્રો આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે ઓગણત્રીસ ચાર બે હજાર પચીસના વાર છે મિત્રો આજે મંગળવાર. તો આજના મિત્રો સૌપ્રથમ આપણે લાઈવ આપણે સફેદ ડુંગળીના ભાવ જાણી પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad gujarati news. આ ચેનલની અંદર મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ ચેનલની અંદર સફેદ ડુંગળીના અને લાલ ડુંગળીના ડેલી મિત્રો તમને તાજા ભાવ જોવા મળશે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી હાલો મિત્રો મળ્યું તમને સીધા સફેદ ડુંગળીની લાઈવ હરાજી.
પંચાણું છે ભાઈ.
આવો આવો બારો ટાળો માંગણી એકો એકવીસ રૂપિયા, એકો એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, એકો ઓગણચાલીસ, ચાલીસ, એકો ચાલીસ ને પિસ્તાલીસ, તેતાલીસ, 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 ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ, બે
એટલે સુપર છે, સારું છે, હારો સારું છે, હારો.
એકસો પિસ્તાલીસ,
ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, સાઠ, એકો એકસઠ, ત્રેસઠ, એકો ત્રેસઠ આપી દઉં.
એક હરખો નીકળશે ભાઈ, ચારસો ને વીસ થેલા રાજુલા નેસડી.
એકો ત્રેસઠ, એકો ચોસઠ, પાસઠ, એકો પાસઠ ને ત્રણ વાર સોમનાથ.
ઉભો રહેજો, ઉભો રહેજો. સારું છે, એક હરખો નીકળશે.
એકસો પાંચ,
એકસો ને પાસઠ રૂપિયા.
એકસો પચીસ, એકો તેત્રીસ, એકો તેત્રીસ રૂપિયા, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, એકતાલીસ, એકો એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, એકો પિસ્તાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, એકો સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, ઓગણપચાસ ને
હાલો બા, સારું છે.
એકસો ઓગણપચાસ,
છેતાલીસ, એકો છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, એકો ચોપન, પંચાવન, છપ્પન, એકો છપ્પન ને ત્રણ
એકસો છપ્પન,
એકસો સત્તાવન રૂપિયા, બોતેર, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસો બાસઠ ને બાસઠ, બાસઠ, એકસો બાસઠ ને ત્રેસઠ, ચોસઠ, ચોસઠ ને ત્રણ વાર
વાંધો નહીં.
એકસો ચોસઠ,
હાલો ભાઈ, ચોસઠ ટકે ટોકન.
હા, એક જ હરખું બધું ખાલી બારદાન થોડા પીસ ગણવાના.
એકસો એક એકસો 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 એકની બાસઠ, એકો બાસઠ રૂપિયા, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, એકો બત્રીસ, એકસો તેત્રીસ, એકો તેત્રીસ, એકો તેત્રીસ,
બરોબર બોલજો બોલજો, ઉભા ઉભા બોલજો, ઉભા સોરી મારી દો, બોલજો બોલજો,
ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, પાંત્રીસ, એકો પાંત્રીસ, છત્રીસ, છત્રીસ ને સાડત્રીસ, એકો સાડત્રીસ, આડત્રીસ, આડત્રીસ,
ઉભા રહો, ચાલશે.
એકસો સાડત્રીસ,
એકસો એકસઠ, બાસઠ, છાસઠ, સડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, એકો એકોતેર, એકોતેર ને બોતેર, બોતેર, એકો બોતેર, હાલમાં એકો બોતેર ને બોતેર, સિત્તેર, ચુમ્મોતેર, એકો ચુમ્મોતેર, સિત્તેર,
સુપર માલ ભાઈ ત્રણસો ચોવીસ થેલા. ઉભે રહો, ઉભે રહો, ઉભે રહો સાહેબ, ઉભે રહો, ઉભે રહો. ટોપ માલ છે, આખી તાજી ગેરંટી.
એકસો ચુમ્મોતેર,
રૂપિયા, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, એકો છાસઠ, એકો
હાલો ભાઈ, હારું છે ભાઈ.
ભાવેશભાઈ ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, એકોતેર ને બોતેર, એકોતેર, એકોતેર ને ત્રણ વાર, ત્રણ વાર,
એકસો એકોતેર,
રૂપિયા, બાસી, ત્રાસી, ચોરાસી, પંચ્યાસી, ત્રાસી, અઠ્યાસી, અઠ્યાસી, નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું
એકસો સન્નું,
એકસો એકતાલીસ એકસો એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા એકસો તેતાલીસ એકસો તેતાલીસ ને ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન પંચાવન એકો પંચાવન એકો પંચાવન ને ત્રણ
ઉભા રહેજો ભાઈ, દેશી માલ છે ભલા માણસ. એકસો પંચાવન.
એકસો ને પંચાવન,
એકો પંચાવન છપ્પન એકો સત્તાવન ને સત્તાવન એકો અઠાવન ને ઓગણાઠ ઓગણાઠ ને
હાલો બા, ટોપ છે ખુટવડા. એ બા સારું છે.
એકસો ને ઓગણસાઠ,
છન્નું એ છન્નું આપી ગયો એને.
સત્તાણું એકો સત્તાણું નહીં આવે એકો સત્તાણું એકો
ખાલી કરો ઠેલી.
એકો સત્તાણું ને એકો સત્તાણું ને ત્રણ વાર
એકસો ને સત્તાણું,
બાસઠ બાસઠ પાંસઠ અડસઠ એકો અડસઠ એકો અડસઠ
એકસો ને અડસઠ, એકસો બોતેર,
એકો એકાવન
એકસો એકાવન,
એકાવન બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એકો એકાવન રૂપિયા એકો એકાવન રૂપિયા એકો એકાવન ને પાંચ થઈ ગયા બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન એકો પંચાવન એકો પંચાવન એકો પંચાવન ને એકો છપ્પન એકો સત્તાવન અઠાવન અઠાવન એકો અઠાવન અઠાવન એકો અઠાવન એકો અઠાવન અઠા ઓગણાઠ થઈ ગયા ઓગણાઠ સાઠ એકો સાઠ ને ત્રણ વાર
હા ભાઈ, થેલી લાવો ભાઈ. એક મિનિટ, સારું છે ભાઈ. એ તો સાકુ લાઈ તો. એક મિનિટ, એક મિનિટ.
એકસો ને સાઠ,
એકો સિત્તેર એકો સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા ચુમ્મોતેર પંચોતેર ભાઈ ભાવે છોતેર અઠ્યોતેર એકો અઠ્યોતેર એકો ઓગણએંશી એકો ઓગણએંશી
એકસો ને ઓગણએંસી,
એકાશી એકાશી પાંચ થઈ ગયા એકો એકાશી એકો એકાશી એકો એકાશી ને બાસી ત્રાસી એકો ત્રાસી એકો ચોરાશી
ક્યાં સાહેબ, તારે હવે ચાલી વાળું લેવું, હું આખો બે બપોરે. તારે ક્યાં કઈ તો વધારે લેવાનું છે. હે, તારે કેટલા વધારે લેવાનું છે? હા, તો આપણે સાંજે જોજે હિસાબ.
એકસો સત્યાસી, અઠ્યાસી,
બાસઠ રૂપિયા પાંચ. હાલો કે હા એકો બાસઠ ને
એકસો ને બાસઠ,
પંચોટીમાં લેજે, પંચોટીમાં.
આગળ રહેજો ભાઈ, આગળ રહેજો, થેલી આવે.
એકાવન બાવન
હા.
બાસઠ ત્રેસઠ ચોસઠ એકો અડસઠ ગુણાભાઈ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર સિત્તેર એકો એકોતેર એકોતેર બોતેર તોતેર બોતેર એકો બોતેર ને ત્રણ વાર.
કેટલા? એકસો બોતેર.
પાસઠ. સારું સારું છે.
સિત્તેર સિત્તેર એકોતેર એકો એકોતેર એકો બોતેર તોતેર તોતેર સાઠ રૂપિયા એકો તોતેર એકો ચુમ્મોતેર એકો ત્રણ વાર પંચવટી.
સાહેબ ઉભા રહે.
એકો એકતાલીસ રૂપિયા પોણા ત્રણ સાઠ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ એકો અડતાલીસ એકો અડતાલીસ એકો ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન એકો ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન સત્તાવન સત્તાવન અઠાવન એકો અઠાવન ને ત્રણ વાર.
સારી છે હો. ઓગણસિત્તેર ઠેલે. સારી છે.
એકસો ને અઠાવન.
સાઠ એકો એકો છાસઠ ને અડસઠ અડસઠ ઓગણસિત્તેર થઈ ગયા એકો સિત્તેર એકો સિત્તેર ને ત્રણ વાર બીકે.
હાલો ભાઈ, હારું છે મારા ભાઈ.
એકસો ને સિત્તેર.
એકો એકત્રીસ રૂપિયા પોણા ત્રણ એકો બત્રીસ યાર એકો બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ ચાલીસ એકો ચાલીસ એકો ચાલીસ ને
એ ભાઈ વેચનાર કોણ હતું? હાલો હાલો, હારું છે, હાલો ચોરાણું ઠેલે.
એકતાલીસ.
સારું છે,
એકો એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ સુડતાલીસ સુડતાલીસ ને ત્રણ વાર.
સારું છે. ઉભો રહો, ઉભો રહો.
એકસો ને સુડતાલીસ.
હાલો ભાઈ.
પાંચ છ ચૌદ પંદર સોળ સત્તર અઢાર એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ એકો અઠ્યાવીસ એકો ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ
અહીંયા બોલે છે. ઉભા છે, ઉભા બોલે છે, અમે ઉભા છે, બોલે છે, બોલે છે.
ત્રણ વાર તેત્રીસ ત્રણ વાર.
એકસો ને તેત્રીસ.
બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર ને પંચોતેર પંચોતેર એકો પંચોતેર છોતેર એકો છોતેર એકો છોતેર ને છોતેર ને ત્રણ વાર બીકે.
એક જ દારૂ ભાઈ, ઠેઠ સુધી ગેરંટી. ત્રણસો ઠેલી. સારું છે, ઉભા રહો.
કેટલા છે?
સોતેર.
એકસો સોતેર.